દેશમાં પોતાના નાપાક ઇરાદા પાર પાડે તે પહેલા જ અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપાયા આઈએસના ચાર આતંકી. ડીજીપી વિકાસ સહાયે કહ્યું, શ્રીલંકન મૂળના આ ચારેય આતંકીઓનો ભારતમાં દહેશત ફેલાવવાનો હતો પ્લાન. પાકિસ્તાની હેન્ડલર અબુ બકર બગદાદીના હતા સંપર્કમાં. ભારત શ્રીલંકાની કરન્સી અને આઈએસઆઈએસના ઝંડા કરાયા જપ્ત. પાંચમા તબક્કાની ઓગણપચાસ લોકસભા અને ઓડિશાની પાંત્રીસ વિધાનસભા બેઠકો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ. અત્યાર સુધીના આંકડા પ્રમાણે સત્તાવન પોઈન્ટ સુડતાલીસ ટકા મતદાન, સૌથી વધુ પશ્ચિમ બંગાળના તોતેર ટકા, તો સૌથી ઓછું મહારાષ્ટ્રમાં અડતાલીસ પોઈન્ટ ઇઠ્યાસી ટકા મતદાન. ઓડિશા વિધાનસભા ચૂંટણીમાં સાહીઠ પોઈન્ટ બોતેર ટકા મતદાન. અનેક દિગ્ગજોના રાજકીય ભાવિ ઈવીએમમાં થયા સીલ. લખનૌથી રાજનાથસિંહ, અમેઠીથી સ્મૃતિ ઈરાની, મુંબઈ નોર્થથી પિયુષ ગોયલ, રાયબરેલીથી રાહુલ ગાંધી અને હાજીપુરથી ચિરાગ પાસવાનના ભાવિનો ચાર જૂને થશે ફેંસલો. લદ્દાખમાં સડસઠ પોઈન્ટ પંદર ટકા, ઝારખંડમાં ત્રેસઠ, ઉત્તર પ્રદેશમાં સત્તાવન પોઈન્ટ ઓગણએંશી અને જમ્મુ કાશ્મીરમાં ચોપન પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન. છઠ્ઠા તબક્કાના મતદાન માટે નરેન્દ્ર મોદીનો જોરશોરથી પ્રચાર. પુરીમાં ભવ્ય રોડ શો પછી એકનાલ અને કટકમાં પટનાયક સરકાર પર હુમલો કરતા કહ્યું કે બીજેડી શાસનમાં માત્ર માફિયાઓનો થયો વિકાસ. બંગાળમાં કહ્યું કોંગ્રેસની મુસ્લિમ લીગના વિચારો થયા બેનકાબ. મમતા સરકાર પર પણ કર્યા પ્રહાર. DD News સાથેની વાતચીતમાં નરેન્દ્ર મોદીએ કહ્યું, શાસન ચલાવવા માટે બંધારણ જ સૌથી મોટો ધર્મગ્રંથ. કોંગ્રેસની ચારે પેઢીઓએ કર્યું બંધારણનું અપમાન. તો આરજેડીના તેજસ્વી યાદવે કહ્યું, પ્રધાનમંત્રી જણાવે કે દસ વર્ષમાં તેમણે દેશની કઈ ચિંતા કરી. એસપી ચીફ અખિલેશ યાદવે ભાજપને એકસો ચાલીસ સીટ પર નહીં મળે તેવો કર્યો દાવો. ગુજરાતીઓએ હજુ પણ આગામી પાંચ દિવસ કાળઝાળ ગરમીનો કરવો પડશે સામનો. રાજ્યના પંદર જિલ્લાઓમાં હીટ વેવની આગાહી. અમદાવાદ, ભાવનગર અને વડોદરામાં રાત્રે પણ ગરમ પવન ફૂંકાવાની ચેતવણી. અમદાવાદ સહિત છ જિલ્લામાં પારો ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચ્યો. સુરેન્દ્રનગર અને ડીસામાં સૌથી વધુ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન. પંચમહાલના ગોધરા આણંદ સેક્શન પર રેલવે ટ્રેક ડબલિંગની કામગીરીને કારણે મેમુ ટ્રેન વીસ મેથી ચાર જૂન સુધી રદ. ગોધરા આણંદ અને ડાકોર આણંદ વચ્ચે દોડતી મેમુ ટ્રેન આગામી સોળ દિવસ સુધી રદ. રોજિંદા મુસાફરોને ભારે હાલાકી. એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવાની માંગ. ઈરાનના ઉપરાષ્ટ્રપતિ મોહમ્મદ મોખબર બનાવવામાં આવ્યા નવા રાષ્ટ્રપતિ, તો અલી બેગરીને બનાવાયા વિદેશ મંત્રી. હેલિકોપ્ટર દુર્ઘટનામાં ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી અને વિદેશમંત્રી અબ્દુલ્લાહીનું થયું હતું મોત. પીએમ મોદી સહિત વિશ્વના નેતાઓએ વ્યક્ત કર્યું દુઃખ. ભારતમાં એક દિવસના રાજકીય શોકની જાહેરાત.